Welcome to back my YouTube channels. મિત્રો, હું છું તરાલ અજીત, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે સ્ટેમ 3.0નું registration કઈ રીતે કરવું અને તેની અંદર કોણ કોણ ભાગ લઈ શકે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તેના પહેલાં મારી ચેનલની અંદર નવા હો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક, શેર જરૂર કરજો, કારણ કે આ ચેનલ પર વિદ્યાર્થીને લગતી અને શિક્ષકને લગતી અથવા તો કોમ્પ્યુટર રિલેટેડ વિડીયો સૌ પ્રથમ હું મૂકતો હોઉં છું, તો મારી ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક, શેર જરૂર કરજો. તો વાત કરીએ Gujarat Council Science and Technology વિભાગ દ્વારા સ્ટેમ 3.0નું રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે અને આ ક્વિઝની અંદર 9થી લઈને 12મા સુધી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે. અને ખાસ કે જો અત્યારે ધોરણ 8ની અંદર પરીક્ષા આપી રહેલા છે વાર્ષિક, તે પણ આ ક્વિઝની અંદર ભાગ લઈ શકે છે. આ ક્વિઝની અંદર ભાગ લેવા માટે લાસ્ટ જે ડેટ છે તે 30 એપ્રિલ 2024 સુધી તમે registration કરી શકો છો. આ સ્પર્ધાની અંદર ભાગ લેનાર તાલુકા લેવલે ટોપ 10 વિદ્યાર્થીઓની પસંદગી રાજ્ય કક્ષા માટે થશે અને તે ટોપ 10 વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાએ ભાગ લઈ શકશે. અને આ ક્વિઝ માટે સરકારે 2 કરોડ સુધીનું ઇનામ જાહેર કરેલું છે. એટલે કે આ ક્વિઝની અંદર તમે ભાગ લઈ અને વિવિધ પ્રકારનું ઇનામ પ્રાપ્ત કરી શકો છો. પ્લસ તમે જે સાયન્સના જે સ્થળો છે, એટલે કે ઇસરો, ફોરેન્સિક લેબ જેવા સ્થળોના મુલાકાત લેવા માટે પણ તમે લાભ લઈ શકો છો આ સ્પર્ધાની અંદર ભાગ લઈને. પછી તમે 9થી લઈને 12મા ધોરણ વચ્ચે અભ્યાસ કરતા હો તો આ ક્વિઝની અંદર તમારે અવશ્ય registration કરવું જોઈએ અને ભાગ લેવો જોઈએ. અને આ એક પ્રકારની રમત છે, તો તે રમતની અંદર ભાગ લઈ તમે રમતા રમતા ઇનામ જીતી શકો છો. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ કે registration કઈ રીતે કરવું તે આપણે જોઈએ. તો registration કરવા માટે સૌપ્રથમ તમે તમારા ફોનની અંદર કે કમ્પ્યુટરની અંદર તમારે બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે, ગૂગલ ક્રોમ કે પછી એજ કે પછી તમે જે બ્રાઉઝર વાપરતા હો તે. હું અહીંયા ગૂગલ ક્રોમ ઓપન કરું છું. ત્યારબાદ ફક્ત તમારે ગૂગલ ક્રોમ બ્રાઉઝર ઓપન થયા બાદ અહીંયા STEM quiz registration 2024 એટલું લખવાનું છે. એટલું લખશો એટલે જે પહેલી લિંક આવે છે તે લિંક ઉપર તમારે ક્લિક કરવાનું છે. એ લિંક ઉપર ક્લિક કરશો એટલે તમારું એક આવું પોસ્ટર તમને જોવા મળશે નવી ટેબની અંદર, નવા વિન્ડોની અંદર. તો અહીંયા Gujarat STEM quiz 3.0 the journey of new generation, અને અહીંયા લાસ્ટ ડેટ પણ અહીંયા લખેલી છે, 30 એપ્રિલ 2024 સુધી તમે આ. હવે આપણે registration કરવા માટે કંઈ નથી કરવાનું, ફક્ત અહીંયા ચોકડી પર ક્લિક કરવાનું છે અને ત્યારબાદ તમારે અહીંયા registration કરવાનું છે, તમારી માહિતી નાખવાની છે. અહીંયા હું તમને ડેમો બતાવું છું, એટલે હું ખાલી માહિતી ભરીને બતાવું છું. અહીંયા તમારું નામ લખવાનું છે, ફક્ત તમારું નામ, આખું નામ લખવાનું નથી. પછી તમારા પપ્પાનું નામ, ત્યારબાદ તમારી લાસ્ટ નેમમાં અટક, ત્યારબાદ તમારી જન્મ તારીખ, તમારી જે જન્મ તારીખ હોય તે લખવી. ત્યારબાદ તમારું અહીંયા જેન્ડર પસંદ કરવું, મેલ ફિમેલ જે હોય તે. અહીંયા તમારો મોબાઈલ નંબર નાખતી વખતે મિત્રો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે મોબાઈલ નંબર તે જે તમે નાખશો તેના ઉપર તમારે ઓટીપી, યુઝરનેમ અને પાસવર્ડ આવશે અને એ પાસવર્ડ અને યુઝરનેમનો ઉપયોગ કરીને તમે આ ક્વિઝની અંદર ભાગ લઈ શકશો. અને એ મોબાઈલ પર એક લિંક પણ આવશે જે તમને ડાયરેક્ટ સીધું ક્લિક કરીને લોગિનનું ઓપ્શન આવશે. તો તમારે મોબાઈલ નંબર બહુ જ ધ્યાનથી નાખવાનો છે. ઈમેલ એડ્રેસ જો હોય તો નાખવાનું છે, જો તમારે ઈમેલ એડ્રેસ ના હોય તો જરૂરી છે નહીં. અહીંયા જે લાલ લાલ ફૂલડી જે દેખાય છે તે મેન્ડેટરી છે, એટલે કે ફરજિયાત ભરવાના છે. બાકી જે ફૂલડીવાળા નથી તે તમે ના ભરો તો પણ ચાલશે. ફોટો અહીંયા તમારે અપલોડ કરવો હોય તો કરી શકો છો, અથવા તો ના હોય તો વાંધો નથી, અહીંયા ફોટો ઓપ્શનલ છે. ત્યારબાદ જો હોય તો તેના ઉપર અહીંયા ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરવું, ફોટો તમારે અપલોડ કરવો હોય તો. અને ત્યારબાદ તમારે જે ફોટો અપલોડ કરવો હોય તે તમારા કોમ્પ્યુટર, દાખલા તરીકે અહીંયા તમને બતાવવા માટે અહીંયા એક ફોટો લઉં છું. આ ફોટા ઉપર ક્લિક કરવાનું, અહીંયા તમારે એ ફોટાનું નામ આવી જશે. ત્યારબાદ તમારે ક્વિઝ નેમ, તો અહીંયા આપણે સ્ટેમ ક્વીઝ 3.0 પસંદ કરવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા ધોરણ પસંદ કરવાનું છે, જે તમે ધોરણની અંદર અભ્યાસ કરતા હો તે ધોરણ તમારે પસંદ કરવાનું છે. ત્યારબાદ સ્કૂલ નેમની અંદર તમારે સ્કૂલનું નામ નાખવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા તમારા ક્લાસ ટીચરને પૂછીને અને સ્કૂલ ઇન્ડેક્સ નંબર નાખવાનો રહેશે. જો કે ના હોય તો પણ registration થઈ જશે, પરંતુ જેમ બને તેમ નાખવો, જે તે કરીને તમને તકલીફ પડે નહીં. ત્યારબાદ તમારે અહીંયા એડ્રેસ નાખવાનું છે, સ્કૂલનું એડ્રેસ નાખવાનું છે, તમારું નથી નાખવાનું, સ્કૂલનું એડ્રેસ જે હોય તે નાખવાનું છે, તો એ એડ્રેસ તમારે નાખવું. ત્યારબાદ અહીંયા તમારે બોર્ડ પસંદ કરવાનું રહેશે, સ્ટેટ બોર્ડ, સીબીએસઈ કે આઈસીએસ, તો આપણે અહીંયા સ્ટેટ બોર્ડ પસંદ કરવું. ત્યારબાદ અહીંયા તમારે જે રાજ્ય હોય તે રાજ્ય પસંદ કરવાનું રહેશે. રાજ્ય પસંદ કરશો ત્યારે તમે તેના જિલ્લા ઓટોમેટિક અહીંયા ઓપન થઈ જશે. તો અહીંયા આપણે જે જિલ્લો હોય તે પસંદ કરવાનો. જિલ્લાની પસંદગી કરશો એટલે તેના તાલુકા ઓપન થઈ જશે. તો તાલુકાની અંદર આપણે જે તાલુકો હોય તે પસંદ કરી અને અહીંયા સબમિટ બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે જ્યારે તમે સબમિટ બટન પર ક્લિક કરશો તો તમારો મોબાઈલ નંબર કમ્પ્લીટ માહિતી નાખેલી હશે.
હવે જેવું તમે સબમિટ બટન પર ક્લિક કરશો ત્યારે તમારા મોબાઈલ નંબર પર એક યુઝરનેમ અને પાસવર્ડ આવશે અને એ મેસેજની અંદર એક લિંક પણ હશે. તો એ લિંક ઉપર ક્લિક કરી તમે યુઝરનેમ અને પાસવર્ડ નાખી અને ક્વિઝ રમી શકો છો. પરંતુ અત્યારે તમારે લોગિન થવાનું નથી, કારણ કે અત્યારે જે ક્વિઝ જે છે તે ચાલુ થઈ નથી. જૂન મહિનાથી સ્ટાર્ટ થવાની છે. જ્યારે ચાલુ થશે ત્યારે તમે એ યુઝરનેમ અને પાસવર્ડનો ઉપયોગ કરી તમે ક્વિઝ રમી શકો છો. અને આ ક્વિઝની અંદર રજીસ્ટ્રેશન કરવા માટેની જે લિંક છે તે મારા વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર મૂકેલી છે, તો ત્યાં ક્લિક કરી અને સીધા તમે રજીસ્ટ્રેશન પેજ ઓપન કરી શકો છો. આશા રાખું કે તમને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હશે અને આવા જ વિડીયો માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક, શેર જરૂર કરજો.